મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા Ayurved amrutam YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આપણે ઘણી વખત ચર્ચા કરેલી છે કે આયુર્વેદની અંદર એટલા બધા ખૂબ સુંદર ઔષધો છે, વનસ્પતિજન્ય છે, ખનિજજન્ય છે, ઘણા બધા છે. એમાં વાનસ્પતિક દ્રવ્યો તો ખૂબ ખૂબ ઈશ્વરે આપેલા છે. ભારત એક એવો દેશ છે કે જ્યાં કુદરતે તમામ પ્રકારની વનસ્પતિઓ એ માણસને ભેટમાં આપેલી છે કે જેનાથી એનું આરોગ્ય સુધરે અને લાંબુ જીવન અવશ્ય પ્રાપ્ત કરે. ઘણા બધા રોગ એવા છે કે જે આપણી સાથે જ રહે છે, મટવાનું નામ પણ લેતા નથી, હટવાનું નામ પણ લેતા નથી. પરંતુ એવા જે રોગ છે એની અંદર પણ અમુક પ્રકારના દ્રવ્યો જે આપણે ચર્ચા કરીશું એની ખૂબ ખૂબ સફળતાપૂર્ણ એ પ્રાપ્તિ કરેલી હોય છે. હવે આપણે જોઈએ તો ઘણી વખત નાનું એવું ઔષધ આપણને બહુ મોટું કામ કરીને બતાવે છે અને આપણને મોટા ભાગના ખર્ચામાંથી નાબૂદ કરાવે છે. મિત્રો, આજે આપણે જોઈએ છે કે જગતની અંદર સ્થૂળતા એટલે કે ઓબેસિટી ખૂબ વધી રહી છે, જેને મેદસ્વીતા કહેવામાં આવે છે અને અંગ્રેજીમાં એને ઓબેસિટી કહેવામાં આવે છે. તો મિત્રો, આ રોગની અંદર અળસી નામનું દ્રવ્ય, જેને flaxseed અંગ્રેજીમાં કહેવામાં આવે છે, એનું ફ્રેશ ચૂર્ણ એક ચમચી સવારે અને એક ચમચી સાંજે લેવાથી મોટાપા એટલે કે ઓબેસિટીની અંદર ખૂબ રાહત મળે છે. થોડોક સમય વધારે સમય લેવું પડે છે. એનું મુખ્ય કારણ છે કે એની અંદર ફાઈબર પૂરતા પ્રમાણમાં કુદરતે આપેલું છે અને જ્યારે જ્યારે લેવામાં આવે છે ત્રીસ ગ્રામ સવારે અને ત્રીસ ગ્રામ કદાચ સાંજે ઓબેસિટી ખૂબ જ લે કોઈ પણ દર્દી, તો એને લાંબો સમય સુધી ભૂખ લાગતી નથી અને એને હિસાબે એનું વજન ઘટે છે. અન્ય દ્રવ્યો આપણે ન લઈએ અને આપણી સ્ફૂર્તિ જળવાઈ રહે અને ઓબેસિટી ઘટે એવું એક મોટામાં મોટું દ્રવ્ય છે, તો એ છે અળસી. પહેલો પ્રકાર તો આપણે એ જોઈએ કઈ રીતે કામ કરે છે. બીજું છે ડાયાબિટીસ, કે ઘરે ઘરે આપણે જોયેલું છે અને ઘેર ઘેર જાણીતું નામ છે. તો આ ડાયાબિટીસ કે ડાયાબિટીસ કમ મેલિટસ, આ બે અંગ્રેજી નામો છે અને આયુર્વેદ શાસ્ત્રમાં મધુમેહ કહેવામાં આવે છે, પ્રમેહ કહેવામાં આવે છે, જેના વીસ પ્રકાર છે.
તો મિત્રો, એ પ્રકાર ક્યાં છે, શું છે, એ કારણોમાં આપણે પડવું નથી, પરંતુ અળસી જે છે એ આ રોગની અંદર કઈ રીતે કામ કરે છે એની ચર્ચા આપણે કરવાની છે. મિત્રો, આ જે અળસી છે ને એ ડાયાબિટીસની અંદર સુંદર પરિણામ આપે છે. એક ચમચી સવારે અને એક ચમચી સાંજે એનું ચૂર્ણ લેવું પડે છે અને એ ચૂર્ણ લીધા પછી અન્ય કોઈ ખાંડવાળા પદાર્થ કે પછી પનીર કે પછી ઘીયુક્ત અથવા તો ખાંડયુક્ત જે મીઠાઈ બનાવવામાં આવે છે, ડબ્બાયુક્ત જે ખોરાક છે એ બધું બંધ કરવું પડે છે. કારણ કે એની અંદર અળસીની અંદર ઓમેગા થ્રી અને ઓમેગા સિક્સ પૂરતા પ્રમાણમાં છે અને ડાયાબિટીસના રોગીને એ ઇન્સ્યુલિન સતેજ કરવાની અંદર મહત્વનું કામ કરે છે. મિત્રો, એની સાથે ડાયાબિટીસવાળા જે પ્રકારે પીડાઈ રહ્યા છે એમાં હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ વધુ એ મુખ્ય કારણ છે. તો જ્યારે હાઈ બ્લડ પ્રેશર અને કોલેસ્ટ્રોલ વધે છે ત્યારે મિત્રો આનું ચૂર્ણ એ એની અંદર ખૂબ ફાયદો કરે છે. એની એક રીત એવી છે કે જ્યારે અળસી આપણે લઈએ છીએ ત્યારે આપણું હાઈ બ્લડ પ્રેશર એ કઈ રીતે ડાઉન થાય છે, તો બે રીતે મુખ્યત્વે કામ કરે છે. ખરાબ કોલેસ્ટ્રોલને અળસી દૂર કરે છે અને સારું કોલેસ્ટ્રોલ એ વધારે છે. એના હિસાબે આપણને હાઈ બ્લડ પ્રેશરની રાહત રહે છે. બીજું મિત્રો, એ હૃદયાઘાતમાંથી બતાવે બચાવે છે. એટેક, જેને હૃદયાઘાત કહેવામાં આવે છે, હાર્ટ એટેક. આ એક સામાન્ય રોગ અત્યારે એટલો બધો થઈ ગયો છે જેને આપણે કદાચ નાથી શકતા નથી અને એના પરિણામ દર્દીને ખૂબ ખરાબ ભોગવવા પડે છે. તો નિયમિત ડાયાબિટીસવાળા ખાસ એની સાથે આવી તકલીફ રહેતી હોય તો એના નિયમિત આ ચૂર્ણ લેવું પડે છે. નંબર બે ની અંદર ડાયાબિટીસવાળાને આંખની અંદર તકલીફ થાય છે, થાય છે, થાય છે, જેને આપણે ડાયાબિટીસ રેટિનોપેથી કહેવામાં આવે છે અંગ્રેજીની અંદર. કારણ કે આંખનું વિઝન એ ધીમે ધીમે આવા રોગની અંદર ઓછું થતું જાય છે અને ધીમે ધીમે બંધ થઈ જાય છે. તો એની અંદર આચાર્યોએ કીધેલું છે કે અળસીનું તેલ શુદ્ધ સ્વરૂપે એક ટીપું સવારે અને એક ટીપું સાંજે આંખમાં નાખવું પડે છે. એનાથી આ તકલીફ ધીમે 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 ઓછી થઈ જાય છે. મિત્રો, આ થઈ આંખની વાત. હવે ડાયાબિટીસ વાળાને વૃક્ક રોગ એટલે કે કિડનીજન્ય તકલીફ વધારે થાય છે. ઘણી વખત એ એના વૃક્ક જે છે, ગુર્દા જે છે, કિડની છે એ ફેલ્યોર થઈ જાય છે.
હવે ફેલ્યોર ન થાય એટલા માટે અળસીની સાથે એક ચમચી અળસીની સાથે એકથી બે ગ્રામ શુદ્ધ શિલાજીત જો લેવામાં આવે તો એનું સુંદર પરિણામ મળે છે. મિત્રો, અળસી જે છે ને એના લાડુ પણ થઈ શકે છે. જે રીતે લાડુ બનાવવાની પ્રક્રિયા છે એમાં ચારસો ગ્રામ જેટલો જે લોટ હોય એની અંદર આ જે અળસીનો લોટ એ પણ મિક્સ કરવો પડે છે. જે વિધિથી બનાવવાનું આવે છે એ વિધિથી લાડુ બનાવી નાખવા પડે છે. આઈસ્ક્રીમ પણ બનાવવામાં આવે છે. વિશેષ કરીને આપણે જોઈએ તો આઈસ્ક્રીમ એ ડાયાબિટીસવાળા ખાઈ શકે ખરો, પણ થોડા પ્રમાણની અંદર. મિત્રો, અળસી એ એટલું બધું સરસ કામ આપે છે કે ડાયાબિટીસ એને એના બધી આડઅસરો, એ આડઅસરો નાબૂદ થાય છે ત્યારે ડાયાબિટીસ ઓટોમેટિક કંટ્રોલમાં આવે છે. જો અળસીની સાથે આયુર્વેદના ઔષધો એ પણ લેવા પડે છે. વધારે પડતી તકલીફ હોય તો અળસીની અંદર આપણે કીધું એમ શિલાજીત ઉમેરવું પડે છે. એની સાથે ચંદ્રપ્રભા પણ લઈ શકાય છે, એની સાથે ગોક્ષુરાદી ગુગળ પણ લઈ શકાય છે. અને ડાયાબિટીસને કંટ્રોલમાં રાખવા માટે આ બધા દ્રવ્યો, આ બધા જે આયુર્વેદિક ઔષધો છે એ ખૂબ કામમાં આવે છે. તો મિત્રો, આ થઈ અળસીની વાત. તો અળસી એ સામાન્ય રીતે આપણે મુખવાસ તરીકે વાપરીએ છીએ, શેકીને વાપરીએ છીએ, ઘણી સરસ વાત છે. પરંતુ અળસીને હંમેશમાં જો તમે રોગી હો તો તમારે હંમેશને માટે એ એનો ઉપયોગ કરવો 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 ખોરાકમાં પણ કરી શકો છો. જ્યારે આ બધું આપણે અપનાવીએ છીએ ત્યારે આપણી તબિયત પણ સુધરે છે, લાઈફ પણ આપણું ડેઇલી લાઈફ એ પણ રૂટીન કામ કરતું થઈ જાય છે અને આપણે લાંબુ આયુષ્ય પ્રાપ્ત કરીએ છીએ. ઓમ શાંતિ, જય ધન્વંતરી.